ગુમ થયેલા નિલેશ કુંભાણી દ્વારા દિનેશ કાછડીયા પર કરવામાં આવ્યા છે આક્ષેપ. લોકસભા ચૂંટણીમાં સૌથી વધુ ચર્ચામાં રહેલી સુરત બેઠક પર કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણી દ્વારા દિનેશ કાછડીયા પર આરોપ મૂકવા મામલે દિનેશ કાછડિયાએ વળતા જવાબ આપ્યા હતા.
લોકસભાની ચૂંટણીમાં સુરતમાં કોંગ્રેસના ઉમેદવારનું ઉમેદવારી પત્ર નાટકીય ઢબે રદ થયા બાદ નિલેશ કુંભાણી અને તેમના ટેકેદારો ગાયબ થઈ ગયા હતા. ત્યારે કોંગ્રેસ કાર્યકરો તેમજ આપ નેતા દિનેશ કાછડીયા દ્વારા નિલેશ કુંભાણી વિરુદ્ધ આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ અંગે આજે 22 દિવસ બાદ સુરત આવેલા નિલેશ કુંભાણીએ દિનેશ કાછડીયા દ્વારા લગાવેલા આરોપોને ફગાવ્યા હતા. ત્યારે દિનેશ કાછડીયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી મને હાલ પણ સ્વીકારવા તૈયાર છે. નિલેશ કુંભાણીની વાતો તદ્દન ખોટી છે અને નિલેશ કુંભાણી દ્વારા સુરતના 19 લાખ મતદારો સાથે ગદ્દારી કરી છે. સુરતની જનતા સમક્ષ નિલેશ કુંભાણીને માફી માંગવી જોઈએ. 2017નો બદલો 2022માં નહીં લીધો. 2024માં વાંધો કોંગ્રેસ સાથે છે. સુરતની જનતાનો શું વાંક હતો? 19 લાખ મતદારોથી બચવા માટે નિલેશ કુંભાણી ફાફા મારે છે અને મારા વિરુદ્ધ સ્ટેટમેન્ટ એટલા માટે આપે છે કે 5થી 15 કરોડનો સોદો ભારતીય જનતા પાર્ટી સાથે કરીને 15 કરોડ રૂપિયા મળતા હોય, કોઈની સામે આક્ષેપ કરવામાં આપણે શું વાંધો છે? સુરતની જનતા માફ કરવા તૈયાર નથી તેમ દિનેશ કાછડિયાએ કહ્યું હતું. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
વેચાઈ ગયેલા માણસના આરોપો શું માન્ય રાખવામાં આવે? 19 લાખ લોકોની સાથે જે ગદ્દારી કરી છે એ માણસ એક દિનેશ કાછડીયા પર આક્ષેપ મૂકે એનાથી કોઈ લોકોને ફરક નથી પડતો. 5થી 15 કરોડ રૂપિયામાં વેચાઈ ગયેલો માણસ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરતો હોય ત્યારે હું કોંગ્રેસના કાર્યકર્તાઓને, આગેવાનોને બી કહેવા માગું છું, સુરત શહેરની જનતાને પણ કહેવા માગું છું કે આવા ગદ્દારોને માફ ન કરવા જોઈએ. આજે એવું કહેતો હોય કે કોંગ્રેસના કાર્યકર્તાઓએ, આગેવાનોએ, ઇન્ડિયા ગઠબંધનના લોકોએ જો એને મદદ નથી કરીને મારે આ કરવું પડ્યું તો એક મહિના પહેલાં એની ટિકિટ ડિક્લેર થઈ હતી, તો એણે ત્યારે જ વિચારીને ટિકિટ વિડ્રો કરી દેવી જોઈએ અને બીજાને ચાન્સ આપવો જોઈએ, જેથી કરીને 19 લાખ લોકો જેટલા મતદારો સાથે ગદ્દારી થતે નહીં. દિનેશ કાછડીયા કોંગ્રેસ છોડીને ગયો છે. કોંગ્રેસમાં આવવું હોય તો કોંગ્રેસના તમામ લીડરો આજની તારીખમાં પણ મને સ્વીકારવા તૈયાર છે, કારણ કે હું લોકો વચ્ચે રહેલો માણસ છું, લોકોની સાથે કામ કરતો માણસ છું. હું કંઈ લીડર કે આગેવાન નથી, એક કાર્યકર્તા છું અને કોંગ્રેસ પાર્ટીને મારા જેવા કાર્યકર્તાઓની હંમેશા જરૂર હોય છે. એટલે એ કારણ એકદમ એનું બોગસ છે. મારા વિડીયો 2017માં જે વાયરલ થયા હતા એની સજા મને કદાચ લોકોએ આપી હોતે તો આપી દીધી હોતે. લોકો જાણે છે, એમની અંગત લાઈફ છે, એને રાજકારણને કોઈ લેવા દેવા નથી. આજે ત્યારે બી મારી ડિપોઝિટ નહીં ગઈ હતી અને સારા એવા મત મને 2017માં પણ મળ્યા હતા, લોકોએ મને સ્વીકાર્યો હતો. પરંતુ નિલેશ કુંભાણી જેવા બોગસ માણસો જ્યારે આવી વાત કરતા હોય એ ડરી ગયો છે, એ ગભરાઈ ગયો છે. જ્યારે એનું ફોર્મ રદ થયું તો એ ભૂગર્ભમાં ઘરી ગયો હતો. કદાચ સાચો માણસ હોતે તો સુરત શહેરની જનતાની વચ્ચે રહેવાની જરૂર હતી. જે ભૂગર્ભમાં ચાલ્યો ગયો, ક્યાંક ને ક્યાંક એવું લાગે છે એ 5-15 કરોડનો સોદો જે કર્યો હતો ભારતીય જનતા પાર્ટી સાથે અને એ વેચાઈ ગયો હતો, એ 100% વાત સાબિત થઈ છે.
એકદમ ખોટી વાત છે. કોંગ્રેસ પાર્ટીના લીડરો, કાર્યકર્તાઓ, વરાછા રોડના આગેવાનો હતા, તમામ લોકો એને સપોર્ટ કરતા હતા અને સપોર્ટ નહીં કરતા હોય તો એક મહિના પહેલાં એની ટિકિટ ડિક્લેર થઈ હતી તો એણે રદ કેમ ન કરાવી? કોંગ્રેસ પાર્ટીને તો એની સાથે માનો કે એમને કોંગ્રેસ સાથે દુશ્મની હશે, પરંતુ સુરત શહેરના 19 લાખ મતદારો હતા, એમની સાથે શું દુશ્મની હતી? એમના મતદાનનો અધિકાર છીનવવાળો નિલેશ કુંભાણી કોણ? પબ્લિકે જઈ અને એમને એના કપડાં ફાડી નાખવા જોઈએ. આજે હું એવું કહેવા માગું છું.
આવનારા સમયમાં વિરોધ કરશો?
આવનારા સમયમાં પાર્ટીનો આદેશ હશે કે નહીં હશે, જ્યાં મને મળશે ત્યાં હું ચોક્કસ એનો વિરોધ કરીશ.